સુરતના વેસુ વિસ્તારમાં મોડેલિંગમાં કામ કરતી મોડેલ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આપઘાત બાદ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. મોડેલની કોલ ડિટેલ્સ તપાસમાં આઈપીએલના પ્લેયર સાથે વધુ વાતચીત થઈ હોવાથી તેમને પૂછપરછ માટે સુરત બોલાવવામાં આવશે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. મૂળ રાજસ્થાનની વતની અને હાલ સુરતના વેસુ વિસ્તારમાં આવેલી હેપ્પી એલિગન્સ રેસિડેન્સીમાં રહેતી અઠ્યાવીસ વર્ષીય તાનિયા ભવાની સિંઘના આપઘાતની તપાસમાં નવો ઘટસ્ફોટ થયો છે. તાનિયા સુરતમાં પરિવાર સાથે રહેતી હતી. તાનિયાના પિતા મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે તાનિયા મોડેલિંગ ક્ષેત્રમાં મોડલ, ફેશન ડિઝાઇનિંગ અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હતી. રવિવારની રાત્રે તાનિયા ઘરે મોડી આવી હતી. તે દરમિયાન મોડી રાત્રે તાનિયાએ ઘરમાં જ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સવારમાં પરિવારને દીકરી લટકતી હાલતમાં મળી આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. આ બનાવ અંગે પરિવાર દ્વારા વેસુ પોલીસને જાણ કરતા પોલીસ કાફલા ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. આ ઘટનામાં અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન યુવતીના મોબાઈલની કોલ ડિટેલ્સ અને મેસેજ ચેટની પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે, જેમાં અનેક લોકો સાથે અને મોટા વ્યક્તિ સાથે તે સંપર્કમાં હોવાનું સામે આવ્યું છે, જે તમામને પોલીસ પૂછપરછ માટે બોલાવવાની તૈયારી કરી રહી છે. મૃતક તાનિયાનો ફોન ચેક કરતા રણજીત પ્લેયર અને આઈપીએલ ટીમના ઓલરાઉન્ડર ક્રિકેટર અભિષેક શર્મા સાથે સંપર્કમાં હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ અંગે જણાવ્યું હતું કે યુવતીનો મોબાઈલ તપાસ કરતા જેટલા પણ શંકાસ્પદ સંપર્ક મળ્યા છે તેમને પૂછપરછ કરવા બોલાવવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. યુવતી આઈપીએલના ખેલાડી સાથે સંપર્કમાં સીધી રીતે છે કે નહીં તે તપાસ કર્યા બાદ જ માલુમ પડશે. તેના ફોનમાંથી વન સાઇડ અભિષેક શર્માને મેસેજ કર્યો હોવાનું સામે આવ્યું છે, જેને લઈ આ અંગે આઈપીએલ ખેલાડીને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે અને પૂછપરછ માટે બોલાવવા કે કેમ તે આગામી દિવસોમાં તપાસ કર્યા બાદ નક્કી કરવામાં આવશે. એટલું જ નહીં, યુવતીના મોબાઈલમાંથી પોલીસને કેટલાક ક્રિકેટર સાથેના ચોંકાવનારા ફોટો મળી આવ્યા છે. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તાનિયા ક્રિકેટરના ખૂબ જ નજીકના સંબંધમાં હતી અને પ્રેમમાં પણ હતી. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ વેસુ પોલીસ સ્ટેશન ખાતે ભવાની રામેશ્વરસિંહ, ઉંમર વર્ષ ત્રેપન નાઓએ રહે ઘર નંબર સાતસો બે, હેપી એલિગન્સ, વેસુ નાઓએ વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપેલી કે તેમની પુત્રી તાનિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ નાની, કોઈ અગમ્ય કારણોસર ઘરે પંખાની છતના પંખા સાથે દુપટ્ટો બાંધી અને ગળો ફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. જેથી વેસુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ બાબતે મરણ જનારના સીડીઆર તથા આઈપીડીઆર મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે અને સાહેદોના સ્ટેટમેન્ટ લેવાની કામગીરી ચાલુમાં છે.
સાહેબ, અત્યારે પ્રાથમિક તપાસમાં શું જાણવા મળી રહ્યું છે?
હજુ સુધી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ સાહેદોના સ્ટેટમેન્ટ અને સીડીઆર અને આઈપીડીઆર ઉપરથી આગળની તપાસ કેન્દ્રિત કરવામાં આવશે.
અભિષેક નામના વ્યક્તિ સાથે એનો સંપર્ક હતો એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળી ગયું છે.
અભિષેક નામના શખ્સ સાથે એને મિત્રતા હતી એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને એ બાબતે એના ફોન કોલ્સને બધું ચેક કરી અને એમને યાદી પાઠવી અને એમનો જવાબ લેવામાં જરૂર જણાશે તો લેવામાં આવશે.
સાહેબ, કોણ છે આ અભિષેક? કોણ છે?
એ તપાસ ચાલુ છે,
સાહેબ, મોતનું કારણ એવું લાગે પ્રેમ પ્રકરણમાં થયું હોય એવું આત્મહત્યાનું પગલું ભર્યું હોય.
હજુ સુધી એવું ખુલ્યું નથી, પણ તપાસ ચાલુ છે અમારી.
સાહેબ, આ યુવતી છે, શું વ્યવસાય શું હતો, શું કરતી હતી?
યુવતી છે મોડલિંગ અને ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હતી.
કેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે આ બાબતે?
હજુ સીડીઆર મેળવવામાં આવેલા છે અને એના ઉપરથી નોટિસ આપવામાં આવશે. હજુ સુધી કોઈ નોટિસ આપવામાં આવેલી નથી.
કોઈને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી આ બાબતે?
ના, એ બાબતે નથી હજુ કંઈ.
Bureau report, S twenty four news, Surat.